કક્ષાએ સમિતિઓની રચના કરી અને એનો આપણે ચુસ્ત પ્રમાણે અમલ કરીએ. આ ગ્રામ્ય કક્ષાની કમિટીઓ ખાલી આપણા બંધારણનો અમલ તો કરાવશે જ, પણ સાથે સાથે સમાજના ઉત્થાન માટે સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે પણ કામ આવશે આપણને. અત્યારે આપણે જોઈએ છીએ કે આપણા પરિવારના ઘણા બાળકો હજી તો સ્કૂલે પણ જતા નથી, ખાસ કરીને ગામડા અને વાંઢોમાં રહેતા પરિવારોના બાળકો. તો આ કમિટી જે છે એ આપણા બાળકોને સ્કૂલે જતા કરે, પરિવારનું કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત ના રહે એ જોવાનું પણ કામગીરી કરશે. પ્રાથમિક શિક્ષણ પછી આપણે જોઈએ છે કે આપણા સમાજમાં ડ્રોપ આઉટ રેશિયો પચાસ ટકાનો થઈ જાય છે, એટલે કે પ્રાથમિકથી સેકન્ડરી સ્કૂલમાં મોટા ભાગના પચાસ ટકા બાળકો પ્રાથમિક શિક્ષણ લીધા પછી સ્કૂલમાંથી ઉઠી જાય છે. આવું થતું અટકાવવું જરૂરી છે. શિક્ષણમાં બહેનોની ટકાવારી બહુ જ ઓછી છે. ખાસ કરીને આપણી બહેનોનું આપણી બહેનોમાં શિક્ષણનું પ્રમાણ ખૂબ જ ઓછું છે. આપણે આપણી દીકરીઓને વધારેમાં વધારે તો પ્રાથમિક શિક્ષણ આપીએ છીએ અને જ્યારે ઘર બહાર મૂકવાની વાત આવે છે, મતલબ કે ઘર છોડીને કોઈ હોસ્ટેલમાં કે બહાર મૂકવાની વાત આવે છે, ત્યારે આપણે આપણી દીકરીઓને ઉઠાડી લઈએ છીએ, મતલબ આગળ ભણવાતા નથી. આવું ન થવું જોઈએ. અત્યારે દરેક સમાજ શૈક્ષણિક ક્ષેત્રે ખૂબ જ પ્રગતિ કરી રહ્યો છે, ત્યારે આપણે પણ આપણી દીકરીઓને ભણાવીએ અને હાયર એજ્યુકેશન સુધી એને પહોંચાડીએ. શિક્ષણ વગર સમાજનો વિકાસ શક્ય નથી. એટલે આપણે એવી માનસિકતા ત્યજી દઈએ. અત્યારે આપણે એવી માનસિકતા પ્રવર્તે છે આપણા સમાજમાં કે ક્યાં કોઈને નોકરી મળી છે, એટલે આવી માનસિકતા સમાજમાં ન રાખવી જોઈએ. અને શિક્ષણ તો દરેક ક્ષેત્રમાં ઊભા રહેવા માટે, દરેક ક્ષેત્રમાં આગળ વધવા માટે શિક્ષણ ખૂબ જ જરૂરી છે. એટલે આપણે ખાસ કરીને દરેક તાલુકા મથકે આપણી સમાજવાડી બને, સમાજની હોસ્ટેલ બને, જેમાં આપણા ગામડાઓથી આવતી દીકરા દીકરીઓ ત્યાં વસવાટ કરી અને હાયર એજ્યુકેશન મેળવે. શિક્ષણની વાત આવે છે ત્યારે ખાસ કરીને આપણને એડમિશન ક્યારે લેવા અથવા તો મતલબ કે પ્રાઇમરી શિક્ષણ પછી આપણે આપણા બાળકો નવ દસ કે એજ્યુકેશન મતલબ કે કોલેજ કક્ષામાં મૂકવા માટે.